નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 8 તારીખ 10મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની ધાણાની આવક વિશેની તાજી વાત કરીએ, નવી આવકની વાત કરીએ તો 5000 ગુણીની આવક નોંધાણી છે મિત્રો. ગઈકાલે 8000 ગુણીની આવક હતી, એટલે ગઈકાલ કરતાં 3000 ગુણીની આવક હતી મિત્રો. ગઈકાલે વધારે હોય એની હિસાબે, રવિવાર હતો એની હિસાબે આવક થોડીક વધારે જોવા મળી હતી. આજે ફરીવાર 5000ની આવક રાબેતા મુજબ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 1461, 1461 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે મિત્રો. 1461 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. 1461નો ભાવ છે. ઓકે, હાલો આવી જાઓ.
હા, એકવી હાલ ને ભાઈ, તો
1341 રૂપિયાનો ભાવ થયો. 1341, ઈગલ કલરમાં છે મિત્રો. 1341 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. 1341 રૂપિયાનો ભાવ થયો છે ઈગલ કલરમાં.
1151માં એ તો વેચી નાખી.
1391 રૂપિયાનો ભાવ થયો. 1391 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 1391 રૂપિયાનો ભાવ થયો છે. 1391, 1391 રૂપિયાનો ભાવ થયો છે.
આ કોણ છે આમાં?
Eagle plus colour 1391.
આવ્યું. શું ભાવ થયો? 1391 થયો.
1381, 1381 રૂપિયામાં એ ધાણી છે મિત્રો. 1381 રૂપિયાનો ભાવ થયો.
કહી દો, કહી દો. ઘણી ડિમાન્ડ આવી હું.
1311 રૂપિયાનો ભાવ.